ગુજરાતનો દરિયાકાંઠો અને અરબી સમુદ્ર ફરી પાછો આવ્યો છે ચર્ચામાં આજ અરબી સમુદ્રમાંથી સ્થાનિક કુબેર બોટનો ઉપયોગ કરી આતંકવાદીઓએ મુંબઈને હચમચાવ્યું હતું ત્યારે આજે ફરી વેરાવળ સમસ્ત ખારવા સમાજના પ્રમુખ અને ઉદ્યોગપતિ એવા જીતુ કુહાડાએ જણાવ્યું હતું કે તેમની બોટનો તેમજ ખલાસીઓ દ્વારા ઉપયોગ કરી ત્રણસો કરોડનું ડ્રગ્સ વેરાવળમાં બંદર પર સલામત રીતે ઉતારી પણ લીધું અને વેરાવળ બહાર જાય એ પહેલા બોટ માલિક જેતો ગુહાડાની જાગૃતતાએ તેમજ યુવાનોએ કારનો પીછો કરી મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી લઈ પોલીસને હવાલે કર્યા હતા આ બનાવે સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી છે તો અરબી સમુદ્રમાં ડ્રગ્સની ડિલિવરી દરિયામાં બોર્ડર પર ઉમાનથી અપાય હોવાનું પ્રાથમિક રીતે પોલીસને જાણવા મળ્યું છે આ માલ વોટ્સઅપ લોકેશન મુજબ જામનગરના બે વ્યક્તિઓને આપવાનો હતો તથા સાથે ઝડપાયેલા સેટેલાઇટ ફોનથી વિદેશમાં વાત થયાનું પોલીસે જાણ્યું છે આ બનાવની વિગતો અનુસાર ગત રાત્રે વેરાવળ સમસ્ત કારવા સમાજના પ્રમુખ અને આગેવાન એવા જીતુ કુહાડાના નાના ભાઈ માછીમારી બોટનું સંચાલન સંભાળતા ત્યારે પોતાની બોટમાં રહેલા ખલાસીઓની શંકાસ્પદ હિલચાલને વિગતો તેમના મોટા ભાઈ જીતુભાઈ ગુહાડાને આપેલી જેથી જીતુભાઈએ એ બોટના ખલાસીઓ અને બોટ પર નજર રાખવા બી યુવાનોને સૂચના આપી હતી તેના પર બોટ માલિકની વોચ રખાવી હતી ત્યારે એક કાર બોટ પાસે આવે છે તેમાંથી કોઈ કોથળો બોટમાંથી કારમાં મૂકી દેવાય છે આ બનાવની જાણ બોટ માલિક સહિત વોચમાં રહેલા યુવાનોની થતા કાલારા રોડ પર આવેલ આઈડી ચૌહાણ સ્કૂલ પાસે આ કારની યુવાનોએ આદરી હતી અને શું છે તે પૂછપરછ કરતા તેઓ પોતે અજાણ હોવાનું જણાવ્યું હતું યુવાનોએ સફેદ પાવડર જેવા થેલામાં પેકેટો જોતા તુરંત જ સાથેના સેટેલાઇટ ફોનની માહિતી બોટના માલિક જીતુ કોહડાને આપી હતી બનાવની જાણ પોલીસ વડા મનોહરસિંહ જાડેજાને થતા એસપીએ વિવિધ બ્રાન્ચોના અધિકારીઓને ઘટનાસ્થળે મોકલ્યા હતા એક કિલોના પચાસ પેકેટ કુલ ડ્રગ્સ મળી આવ્યું હતું સાથે એક સેટેલાઇટ ફોન પણ મળ્યો હતો બનાવની જાણ થતા જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાને તુરંત જ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને હાલ પોલીસે આ ઘટના સાથે સંડોવાયેલા નવ જેટલા વ્યક્તિઓને ઝડપી લઈને વધારે તપાસ હાથ ધરી છે વિરાવળના દરિયાઈ માર્ગેથી હેરાફેરી થનાર પચાસ કિલો હેરોઈન ડ્રગ્સનો ત્રણસો કરોડની કિંમતનો જથ્થો પકડી ગીર સોમનાથ પોલીસ વિરાવળ બંદરની નલિયા ગોદી ખાતે બોટ માલિકની પોતાના કર્મચારીઓ ઉપર શંકા જતા તેમના પર વૂચ ગોઠવી રંગે હાથો નશાકારક પદાર્થો સાથે ઈસમોને ઝડપી લીધા હતા માછીમારોની જાગૃતતા અને પોલીસની ઝડપી કાર્યવાહીથી

કન્સાઇનમેન્ટ લઈ આવનાર તમામને રંગે હાથ ઝડપ્યા હતા કન્સાઇનમેન્ટ લઈને આવનાર ખલાસીને પૂછપરછ કરતા આંતરરાષ્ટ્રીય જળસીમામાંથી આ નશીલો પદાર્થ લઈ આવ્યા હોવાનું પોલીસને કબૂલાત આપી છે બોટમાંથી સેટેલાઇટ ફોન પણ મળ્યા હતા એટીએસ તેમજ ટેકનિકલ સહાયથી ગીર સોમનાથ પોલીસ આ બાબતે વધુ તપાસ કરી રહી છે આ બોટ અમારી છે અને અમને તંદેલ ઉપર શંકા હતી કે ભાઈ આ યુપી બિહારનો છે ને કે બે નંબરની ધંધાની માહિતી મળી હતી આપણે શંકાના આધારે મેં એ માણસ રાખ્યો હતો એની પછવાડી કે જ્યારે બોથ ફિશિંગમાં આવે ત્યારે એની વોચ રાખજો એટલે વોચ રાખીએ એટલે રાત્રે સારા પૂણા નવ નવે એક ગાડી બહારની આવી જે થ્રી વાળી અહીંયા બોત આગળ પાર્કિંગ કરી સાઈડમાં અને બે ખલાસી ઉપર ઉતર્યા એ ચેક કરીને પાછા ગયા અને એક પાર્સલ ગાડીમાં મૂક્યું અને માણસ આપણો જોતો હતો છોકરો હવે એની ગાડી પર રોકવા જાય તો ગાડી નીકળી ગઈ એને સ્પીડમાં નીકળે એની પછવાડી બાઇક નીકળી અને બીજા છોકરાને બોલાવ્યો એટલે એ અહીંથી બે બંડરથી ગોડીથી બે કિલોમીટર દૂર જે આઈડી ચૌહાણ સ્કૂલ છે સોમનાથ પાસે ત્યાં આવીને ગાડી સ્લો થઈને એટલે ગાડી આડી રાખીને રોકી અને પકડ્યા કે ભાઈ આમાં શું છે તો કે અમને ખબર અમને લોકેશન આપ્યું હતું ત્યાર પછી એને લઈ આવ્યા એક જગ્યાએ અને પછી અમે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોભાઈ કુવાડિયાને જાણ કરી તો એણે એવું કીધું કે ભાઈ તમે એસપી સાહેબને મળીને વાત કરી લો એટલે એસપી સાહેબને મેં ફોન કર્યો હું સીધો એના ઘરે ગયો સાહેબને કીધું કે આવું આવું વસ્તુ છે સાહેબ આ ખલાસી પર તંડેલ પર અમને શંકા હતી ને એને પકડ્યો તો એની ગાડીમાંથી આટલું સામાન નીકળ્યું છે પણ અમે તંડેલને જાણ નથી કરી હજી આ માણસોને પકડ્યા તો એસપીએ મારી બી ટીમ મોકલી અમે આખી ટીમને લઈને પોલીસ ચોકીએ રજૂ કર્યા અને પછી સાહેબને મેં કીધું કે સાહેબ આને તમે આના કરતાં તમે તંડેલને પકડો તંડેલ પાસે વધારે માહિતી હશે કેમ કે એને બધું કર્યું એટલે રાતોરાત તંડેલને અમે જમા કરાવ્યા અને પોલીસે માર્યા એટલે એને સવારે પાછું એક પાર્સલ બતાવ્યું કે ભાઈ એક પાર્સલ બીજું છે મને શરત એવી હતી કે પૈસા અત્યારે આપી લે પછી હું બીજું પાર્સલ આપવાનું હતું અને અમને જ્યારે એ ટાઈમે પકડવામાં આવ્યા ત્યારે એ છોકરાઓને ઓફર આપી હતી કે ભાઈ તમે મામો નામ છે મને મોબાઈલમાં તમે એને ફોન કરો તમને જોયા એટલા પૈસા આપશે પણ અમારે પૈસા છોકરાએ માર્યા એને કે પૈસા કરતાં અમારે દેશવાળું છે દેશના નાગરિક તરીકે અમે અમારી ફરજ નિભાવી છે ને ભલે અમારી જ બોધ હતી પણ અમારી ફરજ એ હતી કે દેશના નાગરિક તરીકે પહેલું રહેવું અને ભારત દેશના નાગરિક તરીકે અમે એને પકડાયો છે તંડેલા ખલાસી યુપી બિહારના છે બધા તમને કેમ શંકા ગયા શંકા ગઈ અગાઉ એ આવી ચર્ચા કરી હતી કે ભાઈ દરિયામાં મને એક બોત મળી હતી ને એમ કહેશ કે તું સોનું આપું તો આપી લે તો તને ચાલી લાખ આપીશ તો એ મારા નાના ભાઈને વાત કરી તો નાના ભાઈ માર્યો ને કે બેન છો આવી ચર્ચા કરીએ તો તને મારી લાખીશ ને પોલીસમાં તને અમે સોંપી લેશું ત્યાર પછી એના પર શંકા ગઈ એટલે માણસ રાખ્યો હતો અને પછી અમને ખબર પડી કે એ બોત અહીંયા સેતેલાઈઝ ફોન એની પાસેથી કરીએ સેટેલાઇટ ફોન પણ સાહેબને અમે કાલે રાત્રે રજૂ કર્યો કે આની પાસે સેટેલાઇટ ફોન પણ છે આ અગાઉ વાળો કે આવી કોઈ પ્રવૃત્તિઓ કરી હોય ધ્યાન માં આવ્યું એવું ધ્યાનમાં નથી આવ્યું પણ એ વચ્ચે દિવાળી ટાઈમમાં માં ઈ બોત રજા લીધા વગરના ના જતા રહ્યા હતા બોત મૂકીને એટલે અમને શંકા છે કે પોલીસ આમાં હજી ઊંડાઈ થી ઉતરે ને આમાં કોણ કોણ છે બાર ના આઈના લેવાળા કોણ છે બધા ને હકીકત સાચી ભારત દેશના નાગરિક તરીકે અમે માંગીએ કે આ હકીકત બહાર આવી જોઈએ સર ફિશિંગ કેટલા દિવસ પહેલા થઈ અને ક્યાં રહી ફિશિંગ કરવા અમારે વીસ વીસ પચીસ પચી દીની ફિશિંગ હોય ક્યાં જાય અમને ખબર ન હોય ખલાસી જ બોટ લઈને જાય ને પાછા આવે હવે આવે ત્યારે અમને ખબર પડે કે આટલો માલ આવ્યો અને ક્યાં ક્યાં ગયા અમને ખબર ન હોય એ તંડેલા જ બોટનું સંભાળતા હોય કે જ્યાં જવું હોય એને રીતે મચ્છી મારી કરીને આવે છે હવે મામા તો કોણ છે તો આપણે ખબર નથી ને મોબાઈલમાં નંબર છે અમે પોલીસને મોબાઈલને બધું જમા કર્યું છે અને હું તો પોલીસને અને ભારત સરકારને અને ગુજરાત સરકારને પણ વિનંતી કરું છું કે સમગ્ર ગુજરાતમાં ભલે માછીમાર થોડા હેરાન થાય હરેક બોત હવે ચેક કરવી જોઈએ કારણ કે દરિયાના કાંઠામાં ગુજરાતના કાંઠામાં મચ્છી નથી મળતી એટલે દૂર દૂર સુધી ફિશિંગમાં જાય છે એટલે સમગ્ર ગુજરાતમાંથી તમે આ બોતો ચેક કરો એવી મારી વિનંતી છે રાજ્ય સરકારની એનડીપીએસ પ્રત્યેની ઝીરો ટોલરન્સની નીતિના અનુસંધાને ગઈકાલે અમને રાત્રે બાતમી મળી હતી મોડી રાત્રે કે એક ફિશિંગમાં ગયેલી બોટ જે પરત ફરી રહી છે અને એ અત્યારે લાંગરેલી છે વેરાવળ અને એની એની જે મૂવમેન્ટ છે એ શંકાસ્પદ છે તાત્કાલિક વિગત જ મળતા અમે પોલીસની ત્રણ ચાર ટીમો અલગ અલગ બનાવી અને એ બોટની અંદર કોણ કોણ ખલાસી હતા માલિક કોણ છે એનો સંપર્ક કર્યો ત્યાર પછી એવી પણ બાતમી હતી કે આ બોટમાંથી અમુક સામાન એક ગાડીમાં શિફ્ટ થઈ રહ્યો છે એના આધારે અમે ગાડી ઇન્ટરસેપ્ટ કરી ગાડી રોકવામાં આવી ગાડીમાંથી બે આરોપી અમને એટ એ ટાઈમ પહેલાં મળ્યા એમાં એક આરોપી છે આસિફ સમા અને બીજો આરોપી છે અરબાઝ એ બંને આરોપીની પૂછપરછમાં એની ગાડીમાંથી શંકાસ્પદ એનડીપીએસનું પીએસનું મટિરિયલ અમને મળી આવ્યું જે અહીંયા પોલીસ સ્ટેશન લાવી અને એફએસએલની બોલાવવાની કાર્યવાહી ચાલુ કરી ત્યારબાદ વધારે ઇન્ટ્રોગેશનમાં કે આ આ મટિરિયલ ક્યાંથી લાવ્યા એ ઇન્ટ્રોગેશનમાં એણે એક બોટ બોટનું નામ આપ્યું એ બોટ અમે જે જે ડાઉટફુલ બોટ હતી અમારી એ જ જે અમારા વોચમાં પણ હતી એ બોટ ચેક કરતા એમાંથી પણ એક વધારાનું મટિરિયલ એમ બંને જગ્યાએ થઈ અને ટોટલ પચાસ કિલો હેરોઈન બોટમાંથી પચીસ કિલો અને પચીસ કિલો ગાડીમાંથી એમ પચાસ કિલો હેરોઈન પકડ્યું છે બોટના જે ખલાસીઓ હતા કુલ સાત ખલાસીઓ અમે રાઉન્ડઅપ કર્યા છે અને જે મુખ્ય ટંડેલ હતો બોટનો ધર્મેન કશ્યપ એ એને અમે અરેસ્ટ પણ કર્યો છે અને આગળની પૂછપરછની કાર્યવાહી અને તપાસની કાર્યવાહી ચાલે છે બોટના માલિક જે છે એ બોટની રજીસ્ટ્રેશન વેરાવળ જ છે બોટના માલિક મનસુખભાઈ છે એ પોતે હાલ બેંગ્લોર છે અને જેના એને જેને બોટ આપી હતી આ બોટની મુવમેન્ટ પચીસ દિવસ પહેલાં દરિયામાં થઈ હતી અને આ ગઈકાલે રાત્રે એ પરત આવી છે આરોપીની જે પ્રાથમિક પૂછપરછ અમને મળી છે ખાસ કરીને આ ટંડેલની એમાં આઈએમ ઇન્ટરનેશનલ મેરીટાઈમ બોર્ડર લાઈન ત્યાં એને આઈએમ પછીથી એમની સાથે એક એક વરસથી એક માણસ પરિચિત છે એણે આ કન્સાઈનમેન્ટ એને આપ્યું છે અને આ એ કન્સાઈનમેન્ટ અહીંયા કોઈને ડિલિવર કરવાનું હતું કોને ડિલિવર કરવાનું હતું એ અહીંયા આવ્યા પછી એની સાથે ઇન્ટરનેશનલ કોલિંગમાં કોઈએ વાત કરી છે એક ગાડીનો ફોટો મોકલ્યો છે ને એ ગાડીમાં કન્સાઈનમેન્ટ પહોંચાડવાની એની જવાબદારી એને આપેલી હતી ટોટલ અમે નવ આરોપીઓ રાઉન્ડ અપ કર્યા છે આમાં અમને નવમાંથી બે આરોપી એવા છે જે રિસિવર તરીકે અહીંયા આવેલા અને બાકીના જે સાત આરોપી છે જે દરિયામાં ગયા હતા ટંડેલ સાથે એ એમ કરીને સાત નવ આરોપીઓ અમે અત્યારે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ આમાં અમને ટેકનિકલ હેલ્પ પણ ઘણી બધી લેવાની છે એમાં ઇન્ટરનેશનલ કોલિંગ પણ આવેલું છે આ કાર્યવાહી દરમિયાન અમને બોટમાંથી એક સેટેલાઇટ ફોન પણ મેળવ્યો છે અને બોટના અમારી પાસે જીપીએસ નેટવર્ક પણ છે એના આધારે અમે તપાસ અત્યારે વધારાની કરી રહ્યા છીએ આરોપીઓ જે છે એ અલગ અલગ વિસ્તારના છે પણ બોટના જે આરોપીઓ છે એ બધા જ ગુજરાત બહારના ઉત્તર પ્રદેશના વતની છે અને અહીંયા વેરાવળ ખાતે બોટનું લગભગ છેલ્લા પાંચ સાત વર્ષથી ધંધો કરે છે ટોટલ કિલો હેરોઈન અમને મળ્યું છે એટલે માર્કેટ વેલ્યુ અરાઉન્ડ ત્રણસો કરોડની આસપાસ થઈ શકે દ્વારા માછીમારોના આપણે બાતમીદારનું નામ આપને નહીં આપી શકું પણ અમને ખાલી આ ઓપરેશનમાં નહીં અગાઉ પણ લોકલ જે માછીમાર સમાજ જેટલા પણ છે એ તમામ તરફથી પોલીસને ખૂબ સારો સહકાર મળે છે અને એને કારણે જ અગત્યની કામગીરી પોલીસ કરી કેમ એ તપાસમાં અમે જ્યારે ઊંડા ઉતરશું ત્યારે જ ખબર પડશે કે સ્થાનિક લેવલે અત્યાર સુધી હાલના સ્ટેજે કોઈ સ્થાનિક લેવલે અમને વિગત મળી નથી પણ પ્રાથમિક ઇન્ટ્રોગેશનમાં આ પહેલી જ વાર છે પણ તેમ છતાંય એના વક્તવ્ય ઉપર અમે ભરોસો નથી કરતા ટોટલ ડિટેલ ઇન્ટ્રોગેશન અને ટેકનિકલ સર્વેલન્સ કર્યા પછી જ આપણે કહી શકીએ આ પકડાયેલા જે બે શખ્સો જામનગરના છે તે શું ધંધો કરતા અને ખાલી કન્સાઇનમેન્ટ લેવા દેવાતા કે તે લોકો કોઈ આમાં ઊંડાણપૂર્વક સાંડવાયેલા છે એ તપાસનો વિષય છે ઇન્વેસ્ટિગેશન જ્યાં સુધી ડીપમાં નહીં કરે ત્યાં સુધી નહીં આવે આ જે છે એ પેકિંગમાં ઉર્દુમાં સર્ટન ટાઈપનું લખાણ લખેલું છે અને આ પેકિંગ અમે જે અગાઉના પેકિંગ હતા એની સાથે મેચ નથી થતું પણ તેમ છતાંય અમારી પાસે કારણ કે આ કન્સાઈનમેન્ટ જેને હેન્ડ ઓવર કરવામાં આવ્યું છે એ વ્યક્તિ જ અમારી પાસે છે

માહિતી જે અમને છે સ્થાનિક લોકોનો સહયોગ ખૂબ મળ્યો છે એટલું હું આપને કહીશ હા પોલીસને વિગત મળી છે પણ અમારું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે બીજી ઘણી બધી એજન્સીઓ આમાં ઇન્વેસ્ટિગેશન કરવાની છે એટલે અમુક વિગતો આપને હું પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈ જાય પછી જ આપીશ એ બધી એજન્સીઓ ઇનવોલ્વ થવાની છે ત્યાર પછી જ આગળ આવવું જીડીસી ન્યૂઝ સાથે કુલદીપ પાઠક ગીર સોમનાથ